માત્ર 2 ચમચી તેલમાં એકદમ ક્રિસ્પી, મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય એવો ટેસ્ટી અને હેલ્ધી આ સિઝનનો બેસ્ટ ચેવડો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
હોળી પર ખાસ બનાવવામાં આવે તેવો એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, મહિનાઓ સુધી સાચવી રખાય તેવો હેલ્ધી અને માત્ર 5 મિનિટમાં આ ચેવડો બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 2 કપ જુવાની ધાણી લેશું, જે માર્કેટમાં અત્યારે ખૂબ જ મળતી હોય છે, પણ આ રીતે વ્હાઈટ અને પ્લેન હોય છે, એનો ટેસ્ટ કંઈ પણ નથી હોતો, તો બધા ખાતા નથી હોતા, પણ એકદમ હેલ્ધી હોય છે અને આ સિઝન ઋતુ બદલાય ત્યારે ખાસ ખાવી જોઈએ. તો શરદી, ઉધરસ અને કફમાં રાહત આપે તેવો આ ચેવડો બનીને તૈયાર થશે. ઓછા તેલમાં બનશે તો ગરમીમાં પણ ખાઈ શકાશે. તો આ ધાણીને આપણે એકદમ સારી રીતે ક્રિસ્પી કરી લેવાની છે, જેથી આપણે આ ચેવડો મહિનાઓ સુધી સારો રાખી શકીએ. તો ધાણી સરસ એવી શેકાઈ ગઈ છે, એક પ્લેટમાં કાઢી લેશું. સાથે હું ધાણી અને મમરાનો મિક્સ ચેવડો બનાવું છું, તો 2 કપ મમરા લીધા છે. જો મમરા ના હોય તો એકલા ધાણીનો પણ ચેવડો બનાવી તૈયાર કરી શકાય છે. હવે આપણે મમરાને પણ ક્રિસ્પી કરી લેશું, એટલે એકદમ સરસ આ ચેવડો ખાવામાં ખૂબ મજા આવે છે. અને આ ચેવડો માત્ર 2 ચમચી તેલમાં બનાવીશું, સાથે આપણે એકદમ નવા મસાલા સાથે બનાવીશું તો એકદમ ચટપટો બનશે. તો મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણા મમરા પણ સરસ એવા શેકાઈ ગયા છે, એને પણ એક પ્લેટમાં કાઢી લેશું. સાથે હું પાપડ પણ એડ કરું છું. તો હું પાપડ આ રીતે શેકીને એડ કરું છું. તો હું અહીંયા 2 પાપડ લઉં છું અને તમે પાપડને તળીને પણ એડ કરી શકો, પણ હેલ્ધી અને ઓછા તેલમાં બનાવવો હોય તો આ રીતે પાપડને શેકીને એડ કરજો. એકદમ સરસ પાપડ ક્રિસ્પી થઈ જશે. આ રીતે બંને પાપડને આપણે લો ફ્લેમ ઉપર શેકવાના, એટલે બિલકુલ બળશે નહીં. જો પાપડ મોટા હોય તો એક પાપડ પણ એડ કરી શકાય. હું અહીંયા નાના પાપડ લઉં છું એટલે 2 પાપડ શેકી રહી છું. તો પાપડ સરસ એવા શેકાઈ ગયા છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, ચટપટો લાગે એના માટે આમચૂર પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો થોડો તીખો, થોડો ખાટો અને થોડો મીઠો આ ચેવડો બનશે તો એકદમ ખાવાની મજા આવશે અને એકદમ ચટપટો લાગશે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તૈયાર કરી તમે માત્ર 5 મિનિટમાં ચેવડો તૈયાર કરી શકો છો. હવે ચેવડાનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં, મોટી પેન લેવાની અને એમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. હવે આપણે અહીંયા ઝીણા કટ કરીને એડ કરીશું લીલા મરચાં, તીખાસ હોય તેવા, સાથે દાળિયાની દાળ, પછી મીઠા લીમડાના પાન, હું અહીંયા સિંગદાણા એડ કરું છું અને સાથે સૂકું નાળિયેર. તો સૂકું નાળિયેર જો તમારે ના એડ કરવું હોય તો સ્કીપ કરી શકાય, પણ એનાથી ખાવાની ખૂબ મજા આવશે. હવે આ બધા જ મસાલાને એકદમ સારી રીતે ડ્રાય રોસ્ટ કરવાના છે, એટલે જે સિંગદાણા અને દાળિયાની દાળ છે એકદમ સરસ એવી શેકાઈ જશે.
અને જે મરચાં અને મીઠો લીમડો પાન છે એ પણ એકદમ ડ્રાય થઈ જશે, તો લાંબો સમય સુધી સારા રહેશે. હવે આપણે હળદર પાવડર એડ નથી કર્યો, તો આ સમયે એડ કરી દેવાનો તેલમાં, જેનાથી એકદમ સરસ કલર આવી જશે અને હળદરમાં બિલકુલ કચાશ પણ નહીં રહે. તો હળદર સરસ એવી રોસ્ટ થઈ ગઈ છે, તો આ સમયે ધાણી અને મમરા બંને એકસાથે એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. એટલે જુઓ તમે, ધાણી મમરાને આપણે તેલમાં તળિયા વગર અથવા તો વધારાના તેલ વગર પણ એકદમ સરસ આ રીતે પીળા તૈયાર કરી શકીશું. તો ઓછા તેલમાં થઈ જશે. ખાસ કરીને તમારે તેલમાં જ હળદરને સરસ એવી સાતડી લેવાની, એના લીધે હળદરનો કલર ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં મિક્સ કર્યું તો એકદમ સરસ આપણી ધાણી અને મમરા બંને સરસ એવા પીળા થઈ ગયા છે. અને ગેસની ફ્લેમ ખાસ આપણે આ મિક્સ કરીએ ત્યારે લો રાખવાની, એટલે બિલકુલ બધા મસાલા બળે નહીં અને સારી રીતે મિક્સ થઈ જાય. તો એકદમ સરસ મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે આ રીતે મિક્સ થઈ જાય પછી એમાં તૈયાર કરેલા પાપડ એડ કર્યા પહેલાં જ આપણે મસાલા એડ કરી લેવાના છે, કારણ કે મસાલાની બધી ફ્લેવર ધાણી મમરામાં આવી જશે એટલે ખૂબ જ ખાવાની મજા આવશે. તો અહીંયા હું 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો બનીને તૈયાર થયો છે તો એડ કરી દઈશ. અને જ્યારે મસાલો એડ કરીએ ત્યારે ખાસ આપણે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે અને લો ફ્લેમ ઉપર સારી રીતે મિક્સ કરવાનું છે. તમે ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો પણ ચાલશે. અહીંયા તમે જુઓ, આપણે મસાલો એડ કર્યો એના લીધે ખૂબ જ સરસ આ ચેવડાનો કલર આવી ગયો છે. અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું એટલે એકદમ સરસ બધો મસાલો મિક્સ થઈ જાય. તો છે ને આસાન, માત્ર 5 મિનિટમાં તમે 1 કિલોથી લઈ 2 કિલો આ ચેવડો તૈયાર કરી શકો છો. કોઈ ટેન્શન નથી અને એકદમ ચટપટો બને છે, માર્કેટ કરતાં સસ્તો અને સારો બનશે. હવે તૈયાર કરેલા પાપડને પણ આપણે ઝીણા ટુકડા કરી એડ કરીશું. તો બહુ મોટા નહીં પણ અને બહુ ઝીણા પણ નહીં, એ રીતે એડ કરવાના. અને હું અહીંયા અડધો કપ સેવ એડ કરું છું, જે મેં ઘરે જ બનાવેલી છે. અને જો સેવ ના એડ કરવી હોય તો સ્કીપ કરી શકાય, પણ એકદમ સરસ ટેસ્ટ લાગશે, હોય તો જરૂરથી એડ કરજો. સારી રીતે મિક્સ કરી લેશું અને ટેસ્ટી, ચટપટો અને ખૂબ જ હેલ્ધી એવો આ સેવડો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમે હોળી ઉપર આ રીતે ધાણી મમરાનો ચેવડો ન બનાવ્યો હોય તો આ રેસીપીને આજે જ બનાવી લેજો, બધાને ખૂબ પસંદ આવશે અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકશો. તો આ ચેવડો તો તૈયાર થઈ ગયો, આપણે એને પ્લેટમાં ઠંડો કરવા માટે કાઢી લેશું. તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે તમને મારી આ ઓછા તેલમાં ધાણી મમરાના ચેવડાની રેસીપી કેવી લાગી. જો આજની મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હોળી પર આ રીતે એકવાર ધાણી મમરાનો ચેવડો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે, ઓછા તેલમાં હેલ્ધી બની જાય છે. તો આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.